એકચ્યુઅલી આ મજાક હતો. મેં કીધું કંઈક કરવું તો છે, પલક સાથે નહીં પણ તમારી સાથે પ્રેન્ક થઈ ગયો છે. આઈ એમ રિયલી સોરી એના માટે. પણ વિડીયો કેવો લાગ્યો કહી દેજો. એ તું તાર ઘરે જા ને યાર.
ને જાઓ, તમે જાઓ ને, હું કામ જાઉં? આ ધમુના મોકલી દેવા ભાવનગર, હું રાજુલા. અપુન રહેગા અકેલા ઇધર.
નમસ્કાર દર્શક મિત્રો. તો મિત્રો, અત્યારે તમે જોઈ જ લીધું કે આ વિડીયોમાં શું હકીકત હતી, પરંતુ હું એટલું જ કહેવા માગીશ ધમુ અને પલકને કે આવી રીતે પ્રેન્ક ના કરાય, કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે અને તેમને તેમની જ ઇન્સ્ટા આઈડીમાં આજે આગળ આપણે વિડીયો મૂક્યો તે વિડીયો મૂકેલો છે, એના લીધે આપણે તમને આ બતાવવામાં માગીએ છીએ, કારણ કે અત્યારે હાલમાં સોશિયલ મીડિયાનો જમાનો છે અને કેવા કેવા પ્રેન્ક કરી રહ્યા છે. તો તમારું શું કહેવું છે મિત્રો કે આવા પ્રેન્ક કરાય કે ના કરાય તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને મારી સલાહ છે કે આવા પ્રેન્ક સોશિયલ મીડિયાના કરાય નહીં. આભાર મિત્રો, મળીશું ફરી.